તો જૂનાગઢમાં અખિલ ગુજરાત ગિરનાર આરોહણ સ્પર્ધા આજથી યોજાઈ રહી છે, જેમાં રમતગમત વિભાગ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. આ સ્પર્ધામાં અગિયાર જિલ્લામાંથી એક હજારથી પણ વધુ સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. તો ચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા માટે ત્રીસ જિલ્લામાંથી તેરસોથી પણ વધુ સ્પર્ધકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકા ડેપ્યુટી મેયર, શહેર તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અને ગિરનાર સ્પર્ધામાં ભાગ લઈ લીધેલો છે અને ગયા વર્ષે પણ લીધો હતો અને ખૂબ જ મજા આવે, બહુ કઠિન હોય છે અને અગાઉ પણ તૈયારી કરવી પડે છે અને મહિનો દિવસ પહેલાં.
કઈ રીતની તમે તૈયારી કરતા?
અમે ત્યાં અમારા ગામમાં તૈયારી કરતા હતા, મહિનો દિવસ પહેલાં તૈયારી કરતા હતા અને બે બે દિવસ પહેલાં પણ અહીંયા આવીને તૈયારી કરેલી છે.
સ્પર્ધામાં તો જો તમે ચઢાણ ઉતરમાં બહુ જેને અનુભવ હોય એને તો ખબર જ હોય, અને જેને પ્રેક્ટિસ કરી હોય એને વાંધો ન આવે. પછી તમે જેમ ચડો ને અને પગથિયા લપસી જાય તો પછી આ પગનું ઓલું થાય, તો એનું ધ્યાન રાખવા માટે બહુ ઓલું હોય ને ઉતરવામાં ધ્યાન રાખવી પડે થોડી.
કેવી તૈયારીઓ કરી છે?
તૈયારી તો અમે તો ના, અમારે તો રોડ હોય એટલે અમે તો દરિયા હોય એટલે દરિયા પીણામાં દોડવા જતા. અમે તો ના, અમારે રહ્યો એટલે દરિયા કાંઠો વિસ્તાર લાગુ પડે એટલે અમે ના પ્રેક્ટિસ કરવા જતા.
વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા અને ભારત દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ફિટ ઇન્ડિયા અને ખેલે ગુજરાતના સંદેશને સાકાર કરતી આ આરોહણ અવરોહણ સ્પર્ધા આજે રાજ્યની ગિરનાર ખાતે આયોજિત કરવામાં આવી છે. આનું આયોજન ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજન કરેલું છે અને જુનાગઢ વહીવટી તંત્ર દ્વારા તેનું સંચાલન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં આશરે અગિયારસો પંદર જેટલા વિવિધ કેટેગરીના ચાર કેટેગરી છે, ભાઈઓ અને બહેનો અને જુનિયર અને સિનિયર, ચૌદથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના બધા જ લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. ભાઈઓએ આશરે પંચાવનસો જેટલા પગથિયા અંબાજી સુધી અને બહેનો માટે માળીની પરબ સુધી આશરે બાવીસો જેટલા પગથિયા. અને ખાસ આ સ્પર્ધાનું આકર્ષણ એ છે કે આરએફઆઈડી, સીસીટીવી કેમેરા આ બધા જ દ્વારા આનું મોનિટરિંગ થઈ રહ્યું છે. ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સ્પર્ધકોને નંબર જાહેર કરવામાં આવે છે.